હલો મનસુખભાઈ.
હો.
એ કેદુના બાપ, અમે સોમાહાની વાતના અમે ફોન કરીએ છીએ.
તમે કીને ફોન કરો છો? એટલે તમે કોણ બોલો?
આવ્યું હતું ને ત્યાં એવું થયું, ક્યાંય ઘર ઘરનું હોય તો અમને કહેજો એમ.
હા હા.
આપણે ત્યાં એવું હોય તો અમને ઠેકાણું કીધો સાલે ધોરણ.
એટલે તમારે લગ્ન કરવા?
લગ્ન નહીં, ઘર ઘરનું કરવું હવે, આમાં એકલો માણસ છું.
એને પણ આ પછી તમે ક્યાં ગામથી બોલો?
અમે
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર આજકાલ તમે જુઓ તો વૃદ્ધ લોકો કે જેમની ઉંમર મિત્રો 70થી 80 વર્ષની હોય તેવા લોકો મિત્રો મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને લગ્નની વાતો કરી રહ્યા છે. મિત્રો, આ ડોહાઓ કે જેમની ઉંમર જે છે એ મરવાની થઈ છે ત્યારે પણ મિત્રો તેમને પણ પત્ની જોઈએ છે અને પણ મોટિયાર અને દેખાવડી બાઈઓ ગોતી રહ્યા છે. મિત્રો, આવો સાંભળીએ, આજે પણ એક નવા ડોસાનો ફોન મનસુખભાઈ રાઠોડ ઉપર આવી ગયો છે, જેની અંદર મિત્રો આ દાદાનું કહેવું છે કે એમની ઉંમર 60 વર્ષ છે અને તેમને લગ્ન કરવા છે, બૈરું ગોતી આપો. મિત્રો, ખૂબ જ જોરદાર કોમેડી ભર્યું વાતો થાય છે. મનસુખભાઈ રાઠોડે શું કહ્યું આ દાદાને, આવો સાંભળીએ રેકોર્ડિંગમાં. એ પહેલાં ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મનસુખભાઈ બોલે ને?
હા.
હલો મનસુખભાઈ.
હો.
એ કેદુના બાપ, અમે સોમાહાની વાતના અમે ફોન કરીએ છીએ.
તમે કીને ફોન કરો છો? એટલે તમે કોણ બોલો?
અમે જીજુડાથી બોલીએ.
જીજુડા?
હા, મેંદરડા તાલુકો, જિલ્લો જુનાગઢ.
હા.
આગળ આવ્યું હતું ને ત્યાં એવું થયું, ક્યાંય ઘર ઘરનું હોય તો અમને કહેજો એમ.
હા હા.
આપણે ત્યાં એવું હોય તો અમને ઠેકાણું કીધો સાલે ધોરણ.
એટલે તમારે લગ્ન કરવા?
લગ્ન નહીં, ઘર ઘરનું કરવું હવે, આમાં એકલો માણસ છું.
એને પણ આ પછી તમે ક્યાં ગામથી બોલો?
અમે ઝીંઝુડાથી.
ઈ ગામ ક્યાં આવ્યું?
મેંદરડા તાલુકો.
મેંદરડા તાલુકો.
હા.
અને કઈ સમાજમાંથી બોલો?
કોરી કોરી.
હા, તમારી ઉંમર કેવડી છે?
ઠાકોર. અમારી 50 વર્ષ છે.
50?
હા, એકલો પંજે છું.
એટલે બે પોઈન્ટે થવું છે?
એકલો જ છું.
હા, બીજી બાર બાય કરો તો બે પોઈન્ટ થઈ ને.
હા, તો બે થઈ.
એટલે પણ બે પોઈન્ટ કરતા એક પોઈન્ટ સારું હો.
એ પણ આમાં મારી પાસે 47 જીવ છે ઢોર, મારી પાસે ગાયું છે.
શું છે?
ગાયું છે, ત્રણ ભેહું છે.
અને ગાવું કેટલી?
ગાવું છે 12.
12.
હા,
હા
એટલે ત્રણ ભેગું છે.
હા.
એટલે 8,000નું દૂધ થાય છે મહિને.
એના પર તો સાજુ દૂધ થાય છે.
એ તો વાત છે મારા બાપ, ચોમાસાની વાતનો ફોન કરો. આ એક ભાઈ આવ્યો, હું તો ફોન કરી દે ને તો ક્યાંક ભરી જાય તો કોરે.
તો ગોઠવણી કરી. હાલો, તમારે ગામ કયું કીધું? ઝાંઝમેર.
ઝીંઝુડા, ઝીંઝુડા.
હા, ઝીંઝુડા.
અરે ભાઈ છે.
જય માતાજી મનસુખભાઈ.
તાલુકો મેંદરડા.
તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ.
ઓકે.
હવે આ ભાઈને હે ને
હા
ભાઈ કરી દો એટલે ભાઈને કે કામે નથી જવું પડે એમ.
હા.
એને ખાલી કલાક એકનું કામ હોય ઘરનું.
એક બાઈ છે પણ 70 વર્ષની છે. હાલ છે.
ભાઈ 70 વર્ષની હાલશે ભાઈ. આપણે શું કરવાનું છે મનસુખભાઈ ખબર?
હા,
આપણે એ ભાઈને ખાલી વાહિદું કરવાનું છે, કલાક એકનું થાય એમ હોય વાહિદું.
પણ એ બાઈ નું વાહિદું આને કરવું પડશે એવી છે.
એવી નથી હોતી મનસુખભાઈ. એટલે આમ એવું કે આના પાત્ર ભાઈને ગોતી દ્યો.
કેમ કે બાઈ બાવડું ચાલો તો ઊભી થઈ શકે એમ છે. બરોબર, એમાં કેમ કર્યું?
હા,
હા, તો તમારે જો સેવા કરવી હોય તમે આમથી ગાઉની સેવા કરો છો.
નહીં નહીં, સેવા નથી કરવી ભાઈ, એને ખાલી વાહિદું કરવું હોય. એટલે સવારમાં કલાક એક ખાલી વાહિદું કરવાનું હોય, બાકી આખો દી એને આરામ કરવાનો. શું હોય બાકી એને આખો દી કાંઈ કામ ન હોય, સવારમાં કલાક એકનું વાહિદું હોય.
હા હા,
એવું છે. આધા પાછું ગોતી ગયો આને.
તો ગોઠવણી કરી કામ કરીને અંદર આવવાનો.
હા
તો એ ગોઠવણી કરી કહું હાલો ને.
હા, તો આમાં કેટલી રિંગ કરો પાછી?
એ ભાઈ,
હવે ફોન કરી દો તો કેટલી હવે ફોન કરું?
હા હા, તમારે તો ઓડિયો વાયરલ કરી એટલે બાઈ તો તરત જ મળી જાય.
હા તો ભાઈ ગોતજો ને યાર.
આપણે તો તમારો નંબર નાખ્યો એટલે તમારે બાઈ મળી જાય, એ કાંઈ વાંધો નથી.
હા તો આ નંબર છે મારો, આ નંબર માટે કેવો એટલે એ ભાઈને બતાવો એમ ફોટા બોટા.
અને એમાં શું છે કે મોટી ઉંમરની બાઈ હોય
હા,
તો પછી શું થાય, કદાચ ત્યાં આવ્યા ભેગો સીધો દાડો કરવો પડે, એ ખોટું ને એમ.
નહીં નહીં,
હે,
એવું ન હોય મનસુખભાઈ. હાવ હજી તો દાડા કરવા જેવી ન લેવાય.
કેમ કે આજ કદાચ ઘરઘણું કર્યું ને અઠવાડિયામાં કદાચ તો દેહણું રાખવું પડે તો.
એ વાત હાચી હો.
હે?
આમાં તો ભાઈ એની પાસે ગાયું છે રેડી.
તો કદાચ ગામના બધા દાંત કાઢે ને કે હા ઘરે કહેવાય ઈ તો કઈ ઈનું જ દેવ.
ગામના દાંત કાઢે કાઢે, પછી ભલે ગામના દાંત કાઢે.
અરે બે દી પૂરતી જોતી હોય તો ગમે એની માંગી આવી આપણે.
બેથી પૂરતું છે ને માંગવા આવી.
એક નકર આપણે એક બે દી વાહિદું કરવું હોય ને તો એ તો દાડીએ આવે કોક.
એમ તો જોતી.
એટલે સાણ વાહિદા કરવા પૂરતું જોઈએ છે, ભેગા રોટલા ને શાક ને બધું બનાવવા પૂરતું જોઈએ છે.
જો તમે મારી વાત સાંભળો, સાંજે રોટલા શાક કરી દેવાના.
આપણે આ જે બાય કરી એની પાસે કેટલું કામ કરાવવાનું એ લખાવવાનું.
બે ને એક વાહીદું.
હા, એટલે ઢોરનું ઘરનું?
ઘરને એ વાહીદું એક પેલા, અને બપોરના ટિફિન કરી દેવાનું.
હા.
પછી આખો દિવસ કઈ કામ નહીં કરવાનું, સાંજે એક રાંધી લેવાનું, બસ પૂરું.
હાલો, તો કેટલા વાગે સવાર વહેલું ઉઠવાનું?
5 વાગે.
હે?
5 વાગે.
5 વાગે?
હા.
આપણે હું એને બધું કેવું પડે ને ભાઈ, આટલા વાગે વહેલું ઉઠવાનું, આટલા વાગે હવાની કામ.
ભલે ને,
અને મૂળ આપણે જે હોટલમાં મેનુ દઈએ ને એમ આપણે ભાઈને મેનુ દઈ દઈએ કે આ રીતે આપણે કામ કરવાનું.
એટલે ભલે એ 5 વાગે ઉઠીને રમતા ચા પાણી કરે, પછી ઢોર વહી જાય, પછી પેલા વાહિદું કરે.
એને ઢોરના પોદરા કોને ઢળવાના?
એ બાઈને હો.
ભાઈને ઢળવાના.
આ ભેગા આ કરજે, પછી ઢગલા કરજે ને એ નાખી દેવાના બાઈ ઉકેલામાં.
ઠીક ઠીક ઠીક. પછી એના સાણા થાપવાના કે એના હળાયા કરવાના છે?
નહીં નહીં, ઉકેલામાં હો.
ઠીક ઠીક ઠીક. તો તો ખાતર કરતા છો. તો તો ખાતર કરતા છો.
હા, ખાતર ખાતર.
તો થઈ ગયા. હાલો એ ઓકે. હાલો, બધી આપણે આ ગોઠવણી કરી. હવે આ ઓડિયો રહ્યો ભાઈ માટે એ આપણે વાયરલ કરવો જ નથી કરવો?
કરો કરો.
હા ભાઈ, તમારે કોઈ પરિવારમાં છોકરામાં ક્યાંય કાંઈ પ્રોબ્લેમ થાય એમ નથી? કુટુંબ ક્લેશ કાંઈ બને એમ નથી ને?
નહીં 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 નહીં
આ નકર પછી કાંઈ વિવાદ થાય કે ભાઈ આ ઓડિયો વાયરલ નહોતો કરવો ને હવે કાઢી નાખો ને એવા અમારા પછી ફોન આવે છે કે ભૂલથી કર્યો તો ને એને ભાન નહોતી, કાંઈ માનસિક બીમાર હતા ને આવું કાંઈ થાય એમ નથી ને?
નહીં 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 નહીં. આ તો હું તેને લગ્ન કરવા છે ને ભાઈ માને નાઈટમાં હાથે પૂછી લીધો.
હા હા
એ કોઈ નથી બોલે એમ કરતા રે.
હા. અને આપણે એમાં કોઈ બીજી જ્ઞાતિની બાઈ હોય તો હાલે કે પછી કઈ?
હા હા હા
હે?
હા હા, એને ઘર ઘણું કરવું બસ ખાલી.
18 વર્ણમાંથી ગમે ઈ નાઈટની બાઈ હોય તો હાલશે?
હા, અને પાછી જાવી ન જોઈએ.
હે?
પાછી લઈ નહીં રહી ને.
વય નો જાય, તમે આટો મારવા મોકલો જાય, બાકી જાય વાય નહીં.
હા, તો ઈ
ઈ તો બાબાનો જીવ લઈને જાય, કઈ એમ નો જાય.
તો ભલે બાઈ તો અહીં રહી જાય ને.
બેમાંથી એકનું ગમે એનું બેહણું કર્યા સિવાય ઈ નો જાય, ઈ તમે ગેરંટી દઉં.
તો ખબર નહીં તો એને આમ મકાઈ ના કાંટે કરી દઈએ રેડી.
જો બાઈ ટકી ગઈ ને તો આ બાપાનું બિયારણું કરવું પડશે.
હા, બાપાનું બેહણું પછી મિલાય છે ભાઈ.
અને જો નો ટકી તો આ બાઈનું બિયારણું થઈ જાય.
હા
કાંઈ ગમે બેમાંથી એક ઘા. હે, એમાં તમારી મંજૂરી છે ને?
એને બાઈ પાછી જાવી ન જોઈ,
એટલે ક્યાં જ આવી નથી?
પાછી એને માવતર આવી કે ગંજેરો કરીને વહી જાય એની ન
અરે તો એના માવતર આટો મારવા જાય ને, હું તમારું કરું?
ભલે એટલે મારા પછી આટો મારવા જાય.
એ તો પછી આ બાબા નહીં લેતી જાય ને.
હા,
હે
એમ તો જુવાન છે હજી કરેલા જેવો છે.
બાબો
હા
કાંઈ વાંધી તો ઢોરના રોલા ગાઉના ભેહુના દૂધ ખાતા એટલે આડો ફાટાય છે.
હા, અરે ભાઈ આજે વગડે પીએ, આજે વગડે દૂધ પીએ હો.
હે હા, પણ કઈ ડાયરેક્ટ નો પીતા હો, બે બે માથા પડશે મરી જાઓ.
હા,
બાય કરવાને બદલે ક્યાંક બેવણું થઈ જાય.
ના ના,
હમણાં અમારે બાબો છે ને ડાયરેક્ટ પીતો તો માથે બે પડી મરી ગયો.
હવે આ બાબો ડાયરેક્ટ નથી પીએ,
તો વાંધો ના,
આ ડોલમાં લઈને પીએ એમ છે.
એ કાંઈ વાંધો ના. હાલો, તમે તમારો ફોટો મોકલો બાપાનો.
એ આપણી મોકલો. હાલો હાલો.
હા મોકલી દો હમણાં, જો વાયરલ કરું ને એટલે હમણાં કલાકમાં જ પરણી જાય મને.
હા, ચાલો આપણી વાયરલ કરાવો નાખું હો.
હા નાખો નાખો, પણ આમ જો સારો ફોટો નાખ્યો ને બાયું ક્યાંક સીધા ત્યાંથી ક્યાંક થાય ગયા ચડાવવાની.
હા
હાય લાડડો હોય લાડડો, તો ક્યાંક ગાયનું ઓલા મંગલ ગીત ગાવાને બદલે ક્યાંક સીધો આજો ચડાવવાની.
હા, બધા ફોટો મોકલો.
એ લીમડી ના લાંબેરા પાન, હાય લાડડો હોય. હાલો ક્યાંક ગીત ગાવાનું બદલે આજો ચડાવવાની.
પછી એટલે આટો મારી જાવ ભાઈ ઘેરે.
કેના ઘરે?
હા, બાપાને ઘેરે.
ત્યાં પછી આ સાણ વાહિદા કરાવવાનું કહે છે, ત્યાં કોઈ કેમ આવું?
એટલે તમને થોડુંક કહેવાય કે મનસુખભાઈ,
આવ્યા ભેગા અમે એક વાત તો કરી હતી સાણ વાહિદા ની, એટલે હું ત્યાં મારે મળવા.
તમને તો કહેવાય ને અમારે.
હા તો વાંધો નહીં, આ દૂધ ખવડાવવું જો.
હવે દૂધ તમને વાંચતા બની ગઈ પછી
હાથ ફેટનું દૂધ હોય ને, હાથ ફેટનું દૂધ ને બાજરા રોટલો ને મરચું, એટલે કાંઈ ને કટે નહીં, પૂરું થઈ ગયું.
અમે દૂધ કેટલું થાય ખબર?
હા
35 લીટર દૂધ હવા આવી જાય.
શું છે?
35 લીટર દૂધ થાય હવા આવી.
મારે જ હવે હું અમે એટલું બધું પી ન ગયું, એટલે તમે રોજ દૂધ પીતા હો ને એટલે તમારે પાચન થઈ જાય.
હા,
હું જાજુ પી ગયો મરી જાઉં. કે આ બધા આ જાડી સાંભળી વાળા હોય ને પી કે બાબા અમારું કામ નથી, અમારે તો ઓતરી ફાટી ગઈ.
તો તમારું એવું થઈ જાય.
આના બાપાનો ફોટો મોકલો.
કેમ કે ભે એક અજર જનાવર.
હા.
ઈ પાડા હોય ને ઈ ભે નું દૂધ પાચન કરીએ કે બાકી આપણું કામ નથી ભાઈ.
આવા બધું જનાવર જોવા એટલું.
હે?
જનાવર જોવા.
હા, એટલે ઈ પાચન એને થાય બાપા, અમારું કામ નહીં. અમે તો ગાઈડને જો દૂધ અંદર હલવાનું હોય ને તો દવા લેવી પડે.
કેવું બુદ્ધિ? હા.
હું કાલ પમથી ભેયનું દૂધ પી ગયો ને તો મારી બુદ્ધિ ખતમ થઈ ગઈ, માંડ મેરાયું. પાડાની કોઈને ગાંગરેજ કરતો હતો, સમજ્યા?
હાલો, બાપાનો ફોટો મોકલો, પછી ફોન કરું.
હાલો, મોકલો મોકલો. ઈ બાપાને પછી વાત કરી દે, બરાબર ભાઈ?
બાપા હવે મંજૂર છે ને ભાઈ?
અને તમારું નામ શું છે?
મારું નામ અક્ષયભાઈ મુકેશભાઈ ઉમરેટિયા.
હે?
અક્ષયભાઈ મુકેશભાઈ ઉમરેટિયા.
તમે દેવી પૂજક લાગો છો?
નહીં નહીં, પટેલ.
લેવા પટેલ?
હા.
હા, એના પર તમે તો પટેલ ને કોળી બધા હારે રહ્યો છો, હું મજા આવી.
આપણે તો આવી ગયો હવે છે પ્રેસની વખત.
ઓકે ભાઈ, કાંઈ ઉપાધિ ન કરતા, થઈ જા, આનું ગોઠવાઈ જા.
હવે આ હતા માલ તો હું જોવા જાઉં છું, અડધો માલ તો હું જોવા જાઉં હાલ જોવા.
આનું કા ઓમ ગોઠવાઈ જાય અને કા ઓમ ગોઠવાઈ જા.
ગોઠવી છે ને ભાઈ, એટલે અમે વાત વચ્ચે આ દીધી.
ઓકે, હાલો ચલો હાલો. હા, ફોટો મોકલો કઈ કા.